મોહરમને અનુલક્ષીને બહેન પિયરમાં આવી અને બંધ ઘરને તસ્કરોએ નિશાન બનાવી હોવાની ઘટના સામે આવી છે. અંકલેશ્વરના સારંગપુર ગામ ખાતે મદનીનગર ખાતે રહેતા સબાના બાનુ સાજિદ મલેક ગતરોજ પોતાનું ઘર બંધ કરીને સોસાયટીમાં જ રહેતા પોતાના ભાઈ સિરાજુદ્દીનના ઘરે મોહરમ પર્વને લઈ રાત્રિ રોકાણ કરવા ગયા હતા, જે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું અને ઘરમાં રહેલા કબાટ તેમજ તિજોરીમાં ખાંખા ખોડા કરીને અંદર રહેલ ત્રીસ હજાર રોકડ રકમ તેમજ ચાંદીના અંદાજે પાંચસો ગ્રામ વજનના દાગીના અને સોનાના આઠથી દસ તોલાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે સબાના બાનુ સાજિદ મલેક ઘરે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડતા આ અંગે તેમના ભાઈ સિરાજુદ્દીનને જાણ કરતા તે પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા. આ અંગે જીઆઈડીસી પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો અને પ્રાથમિક વિગતો મેળવી ફરિયાદ નોંધવાની તજવીજ શરૂ કરી છે. સાથે જ એફએસએલ અને ડોગ સ્ક્વોડ નિષ્ણાંતની પણ મદદ લેવાઈ રહી છે.
નમસ્કાર, મારું નામ મિર્ઝા સિરાજુદ્દીન છે. હું મદનીનગર એક સારંગપુર વસ્થિત જે સોસાયટી છે ત્યાં મકાન નંબર એ પાંત્રીસની અંદર રહું છું, જ્યાં મારા સિસ્ટર ગયા દિવસે મોહરમ નિમિત્તે ફેમિલી સાથે એમના ઘરમાં ગેસનું બોટલ ન હોવાથી મારે ત્યાં રાત્રિ વસવાટ કરેલો હતો. સવારે ઉઠીને જ્યારે એ લોકો સવારે આઠ વાગે આશરે આવ્યા અને એમણે જોયું કે એમના ઘરના તાળા તૂટેલા છે. ઘરની અંદર જોતા જોવા મળ્યું કે અંદરની તિજોરી અને જે કંઈક કબાટો હતા એ તૂટેલા હતા અને એમને જે કંઈક મત્તા ઘરેણાઓ મૂકેલા હતા, આશરે સાતથી આઠ તોલા જેટલું સોનું હતું અને કેટલાક ચાંદીના ઘરેણાં હતા પાંચસો ગ્રામ જેટલા, તે પણ લઈ ગયા છે. અને કેશ પગાર ઉઠાવીને આવેલા હતા ત્રીસ હજાર રૂપિયા, એ બી અંદર મૂકેલો હતો, એ પણ આજરોજ એ લોકો ઉઠાઈ ગયા છે. જેની જાણ થતાં અમે લોકોએ સવારે દસ વાગ્યાના કરીબ જીઆઈડીસી પોલીસ સ્ટેશનની અંદર જાણ પણ કરેલી ટેલિફોનિક અને ત્યાં રૂબરૂ જઈને એપ્લિકેશન પણ આપેલી છે. એ દરમિયાન આ તબક્કે અમારી એટલી આશા છે પોલીસ દ્વારા કે વહેલી તકે એનું ઇન્વેસ્ટિગેશન કરી મારી સિસ્ટરના જે કંઈ ઘરેણાઓ છે, જે કંઈ કેશ છે એ વહેલી તકે મળી રહે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.